મલેશિયામાં આજે મોટી દુર્ઘટના સર્જાઈ છે. દુર્ઘટનામાં નેવીના બે હેલિકોપ્ટર હવામાં એકબીજા સાથે ટકરાયા હતા. આ અથડામણમાં 10 લોકોના મૃત્યુ થયા છે. મલેશિયાની રોયલ મલેશિયન નેવીના વાર્ષિક કાર્યક્રમમાં રિહર્સલ દરમિયાન બંને સૈન્ય હેલિકોપ્ટર એકબીજા સાથે અથડાયા હતા અને મોટી દુર્ઘટના સર્જાઈ હતી. નેવીનું આ રિહર્સલ લુમુટના રોયલ મલેશિયન નેવી સ્ટેડિયમમાં થઈ રહ્યું હતું. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક હેલિકોપ્ટર બીજા હેલિકોપ્ટર સાથે અથડાતું જોવા મળી રહ્યું છે. પહેલું હેલિકોપ્ટર ક્રેશ થયું અને સ્ટેડિયમની સીડી પર પડ્યું, જ્યારે બીજું સ્વિમિંગ પુલમાં પડ્યું હતું. ગયા મહિને જ મલેશિયન મેનેજમેન્ટ એજન્સી હેલિકોપ્ટર બચાયત કવાયત દરમિયાન પુલાઉ અંગસા સેલાંગોર નજીક ક્રેશ થયું હતું, જેમાં પાયલટ સહિત બે લોકોના મૃત્યુ થયા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.